પુરુષ જમવા બેઠો હતો ને બાઈ માણા હે કે રોટલી પીરી છે, હવે રોટલી કઈક દાજેલી કે હવે ગમે ત્યાંથી ક્યાંકથી હારીને આવ્યો હોય છે એટલે ખીજ ઉતારતો હોય છે. ઘા કર્યો રોટલીનો, ભૂખના પેટની કોઈ દી હારું રાંધીને ખવડાવ્યું નહીં, બાપને ઘરે કોઈ દી ભાર્યું નથી. બાઈ બિચારી ખાનદાન કુટુંબની દીકરી, બહુ કઈ બોલી નહીં, પણ બોલતો બોલતો કે અબ મેં યહાં નહીં રહ સકતા, મેં ગિરનાર મેં ચલા જાઉંગા. ત્યાંથી હિન્દી ઉપાડી, એ ગિરનારમાં ચલા જાઉંગા, એ ગિરનારમાં ચલા જાઉંગા કીધું ને બાઈએ રહોડામાં દોટ મૂકી ઉપડી, ઉઠ ઊભો થા. 13 વર્ષ મૂળ કરીને ખવડાવું, ગિરનારનો દીકરો થયો ભાઈ. અને બધા ઉપડ્યો ડેલીએ કોઈ તો બાઈને એમ થયું મરી ગયો હાય ને વયો જાય. ગમે એમ તો બાઈ માણસ અંજવાળી તો રાત કહેવાય. બિચારી ધ્રુજી ગઈ. ડેલી આડી ફરીને કે મારા છોકરાઓને ઢાંકણું છો, મારા છોકરા ઉઘાડા થઈ જાય, ગમે એવો છો પણ તું અહીંયા રે, મારા છોકરાને ઢાંકીને બેઠો, હું તને કાંઈ નહીં કહું, હર રાંધીને ખવડાવે, પણ તું રોકા. ડેલીએ બેઠો બેઠો કે ભરથરી જબ સાધુ હુઆ થા પિંગલા ને કુછ નહીં કહા. ભરથરી જબ સાધુ હુઆ થા તો પિંગલા ને કુછ નહીં કહા થા. પછી બાઈથી રહેવાનું નહીં, બોલી ભરથરી 92 લાખ માળવો મૂકીને બાવો થયો તો તું 22,000 કરજ મૂકીને બાવો થા, મોટી ભરથરી જેટલું રાખ પછી તારું મન પડે ત્યાં જા. ભરતના દીકરા દાંતે મારવા હરી નથી, ભરથરીના દાખલા ક્યાં છે? કલેક્ટરને મળવા ગામડાનો બાબો ગયો તો પેલા કલાકે કીધું નામ લખી દ્યો, નામ લખી દીધું. કલેક્ટરે વાંચ્યું, છે મારા ગામના, ઓળખી ગયા, છે મારા ગામના. નીચે કલેક્ટર લખ્યું, બાપા અત્યારે હું કામમાં છું, ફરીવાર આવજો ત્યારે મુલાકાત આપીશ. ક્લાર્કે કીધું, એ બાપા જવા દો સાહેબ, અત્યારે કામમાં છે, જો લખી દીધું, ફરીવાર આવશે ત્યારે મુલાકાત આપશે. પણ બાપો દુનિયાનો ખાધેલો, પાછળ લખતો ગયો, સાહેબ તું કામમાં છો એટલે તારું કામ છે, કાલે સવારે કામમાં ઉતરી જાય પછી કઈ કામે નથી, કામનો શોખ આ સુધી કામ. મામલતદાર સાહેબ ગયા હતા ખેડૂત વાળીએ ને ખેડૂત ઓરા કર્યા. પછી હું સાહેબના હાથ નો બગડે ને કાળા નો થાય ને, એટલે ખેડૂત પોતે માંડવી ખોલી દે, ખોલી બી કાઢી મામલતદાર સાહેબને દે. સાહેબે ખાટલે બેઠા બેઠા બુકડા ભરે. આ ખેડૂત છે એટલે હવે તો ના ખેડૂત થઈ ગયા. એમાં બરોબર કાગળ આવ્યો, મામલતદાર સાહેબે કાગળ વાંચ્યો, વાંચીને ખીચામાં નાખ્યો. એટલે ખેડૂતના હાથની માલિકો કાગળ વાંચતા એટલે 4-5 દોડવા ફોલેલા અને દાણા હાથમાં. ખેડૂત કીધું સાહેબ શું કાગળ આવ્યો? એ કે મારી બદલી થઈ ગઈ. એટલે હાથમાં દાણા હતા ને પોતે થઈ ગયો.
કે આટલું બસ આટલું કામમાં હતો ત્યાં સુધી કામ છે. હા, કેમ ગયા અહીંયા સરપંચ ક્યાં હરિપરના બેઠા હતા? હા, જેમાં સાથે મામલતદારની કચેરીમાંથી આવ્યા સરપંચ ને પછી ઘીરે આવીને વખાણ કરતા હતા કે નવા મામલતદાર આવ્યા, કોઈ મીઠા કોઈ મીઠા ભાષા એમ, કોઈ મામલતદાર મીઠા. એમાં દીકરાને દીકરો સાંભળી ગયો, તેને વાદ ઉપાડ્યો, મારે મામલતદાર ખાવો. છોકરાને એમ કે ખાવાની સીધી છે આ મીઠા, મારે મામલતદાર જ ખાવો. પછી મને હળવેકથી કીધું, બેટા મામલતદાર ખવાય નહીં, એ બધાને ખાય, આપણે ન ખવાય. બુદ્ધિ તો બુદ્ધિ. હા હા, અમારે જૂના જમા આ બની ગયેલી હકીકત છે, હવે જોક્સ નથી કહેતો. તલાટી કમ મંત્રી આવ્યા ને એમાં કોકે જઈને એક અમારે ગઢવીને ફરિયાદ કરી કે નવા મંત્રી આવ્યા ને કે હા, એ કે 8 12 ના, હું 8 12 કહેવાય, 7 12 ના 8 ના દાખલા કાઢવાના 20 રૂપિયા લઈએ. એટલે ગઢવીએ જમવાનું આમંત્રણ દીધું, લહણવાળી ચટણી, બાજરાના રોટલા, દૂધને. ચટણીને સાહેબ અડે નહીં, એટલે કીધું મંત્રી સાહેબ ચટણી ખાવ ને. તે ગઢવી હું લસણ નથી ખાતો, લસણ નથી ખાતો. ગઢવી કે લસણ ખાવાનું શરૂ કરી દે ને, ઓલા 20 રૂપિયા ખાવાનું બંધ કરી દે, આ પેટ બગાડશે, ઓલું પેઢી બગાડશે. આ બહુમાં બહુ એક દી પેટ બહુ અઘરું છે સાહેબ. આ પાછું આ સાંભળ્યા પછી પાછું કરવું એ અઘરું છે. હા, દેવું બહુ અઘરું છે. મરવું જાકાજીક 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 બોલે તે જાડા વાસરાને જેમ ખપી જવું એ બહુ અઘરું છે. દાજવું, બીજાનું દુઃખ જોઈ અને દુઃખી થવું એ બહુ અઘરું છે. એના કરતા અઘરું હોય તો હું ખબર, બીજાનું સુખ જોઈને સુખી થવું નહીં તો બહુ અઘરું છે. ઓહો, મારા બાજુવાળાને અટ્ટિકા આવે ને એનો મને આનંદ આવે, હા એ તો બહુ અઘરું. એ તો બેઠો બેઠો કહેતો હોય મામા ભટકાવાનો થયો, લઈને ભટકો થયો, નીકળ્યા નીકળી થયો. યાદ રાખજો મિત્રો, તમે દુઃખમાં પડ્યા હશો અને પોકાર કરશો તો કોઈને કોઈ સ્વરૂપે મહાશક્તિ છે તમને ઉગારવા માટે થઈને આવશે. રામ, શિવ, કૃષ્ણ, દાડો વાસરો, કોઈ પણ રૂપે દુઃખમાં આવશો તો તમને ઉગારવા માટે થઈને આવશે. પણ બીજાનું સુખ જો તમારું દુઃખ થતું હોય તો કોઈ દેવતાની તાકાત નથી તમને એમાંથી ઉગારી શકે. હા, ખાઈમાં પડ્યો હોય કોઈક દીક નીકળે, પણ અદેખાઈમાં પડ્યો હોય એ નીકળી ન શકે. હા, એટલે કોઈ વિચારે કે કાલથી આપણે નહીં, એમને દેવાતું નથી. નિમિત્ત બનાવે તમને ઉપરવાળો તો તમે દઈ શકો, નકર બાજુવાળો દેતો જ એને કોણી મારે બેનને સાનો મુનો તારે યારે અમારે મુંડાવું દે તો નહીં, ઓયલા નહીં આડો પડે. હા, હા, ગજબના માણસ થાય. દેવું મરવું અને દાજવું ખૂબ અઘરું છે. મોટામાં મોટો દાતાર કોઈ હોય તો લોભિયો. મોટા મોટો દાતાર હોય તો લોભિયો. શું કરવા? નથી ખાવાનું, નથી ખવડાવવાનું, અંતે કોકને દઈને તો જવાનો છે, ત્યાં ભેળું લઈ જવાની વ્યવસ્થા નથી. હા, મારે કાબો પટેલ એમ કહેતા, ખરગાપુરની હેરીએ કોઈ ગઠડી વાળા દીઠા, ત્યાં કોઈ પોટલા લઈને નીકળ્યું તો દેવાય. છોકરા બે છે બાપા, હવે તમે આને કોક રોકજો. કામ રમે કામ રમે, એ તો બાળક છે બાપા. અને ખૂબ દીધું છે, ખૂબ દેહો. મંદિર હોવું જોઈએ, કારણ કે મંદિર છે ને એ નોરવેલનું ઝાડવું છે. એમ કહેવાય કે હરફ નોળીઓ બાંધતા હોય અને બાંધતા બાંધતા કારોતરાની ઝેરની ઝાપટું લાગી જાય નોળિયાને, નોળિયો મરે નહીં. એના શરીરની રચના એવી છે કે ગમે એવો કરડે તો નોળિયો મરે નહીં, પણ કંઈક કાળોતરો જોરદાર આવી જાય ને તો થાકીને લોહીપોચ થઈ જાય. એટલે પોતાના દરમાં જાય ને નોરવેલની ગાંઠો રાખી હોય કે પાંદડા રાખ્યા હોય, એકાદી ગાંઠ ચાવી આવે, થોડોક નાહ લઈ આવે, થોડો હાહ લઈ આવે, એ કાળોતરાનું ઝેર ઉતરી જાય અને પાછો બાયણે નીકળીને કાળોતરા બાંધવા માંડી જાય. એમ સંસારને કંઈક ઝેરનું ઝાપટું લાગી ગયા પછી મંદિરમાં ઘડીક વાર બે હાહ લઈ આવી, બે નાહ લઈ આવીએ તો ઝેર ઉતરી જાય. પાછા સંસારમાં આવી ઝપટું દઈ મરીએ નહીં. હોવું જોઈએ. અને ખૂબ દીધું છે, ખૂબ સાધુ અહીંયા આવ્યા હતા, બધાના ખૂબ સન્માન પણ થયા. પણ બાપા આપણે સંસારી રહીએ. માયા મોટી નાગણી નિંદા પોતાના ખાય ને એમાંથી કોઈ ઉગરે મોટો મણિધર કહેવાય, એ બધું સંન્યાસી હાટું છે, તમારે હાટું નથી. તમે કમાઈ દો, ધન છે ધર્મ કરી શકજો, સડીન ઉતરી બાંધી રખડતા છો શું કરશો? ધન છે દાન દઈ શકશો, ધન છે મંદિર કરી શકશો. એ માયા મોટી નાગણી એ બધું સંન્યાસી હાટું. એના ધર્મને આપણા બધા સંસારીના જુદા. એટલે જેને દીધું છે એને જ બચાવ્યું છે. જો દિયા સો બચાયા. હા, જ્યાં મોજ આવે ત્યાં જતા રહેજો. એથી વધારે મોજ આવે ચાલી પડકારો હોકારો દેજો, કારણ કે ઘડિયાળને કાંઈ ધંધો નથી. ગાણીનું વ્યાજ ને ઘડિયાળ આપણે હુતા હોય તો હાલે, સમય જતા વાર નહીં લાગે, ટાણાને જતા વાર ન લાગે. પણ મારા શબ્દો એક યાદ રાખજો કે ઘણી વખત વિચાર હોય ત્યારે વખત ન હોય અને વખત આવે તે વિચાર વયો જાય. વિચાર હોય, અટાણે કોઈને એવો વિચાર આવે કે મારામાં 5000 રૂપિયા દેવા છે, તો એનો વખત ન હોય. જીગનભાઈ આમ આવતો ને બાપા, અરે ભાઈ લંડનની ફોજ ને કઈ એક બાજુ બેહાય. આમ આપણે વદર સાહેબ છે પીએસઆઈ, એમના હસબન્ડ અને લંડન ફોજમાં છે, ઇંગ્લેન્ડ. ના ના, હામે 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 હા, એટલે એ તો મને આમ થયું. હા, પધારો. હા, એટલે રમૂજની વાત કરું, મજા આવે, રમૂજની કરી દો ભાઈ. ગા કે ભેંસ બળદ મકાઈ ખાય, ગાજર ખાય, એટલે એ પોદરો કરે. એને એ મકાઈ ને ગાજર છે બકરી ખાય. હું બેઠો ગોરની વાર્તો હોય છે, સાઈનો નહીં કોઈ. એ હા ટકા છે. નદે સાધ ક્યું ના થઈ તો હું હામો અવાજ હું કરવાનો દે. સાદ લિયા જો સંત ભક્ત એ સંતે જો હાથ નાખ્યો હોય તો પડકારો હામો હું કરવા ન દે, એનો દાખલો દીધો. નદે સાધ ક્યું નાથજી સાદ લિયા જો સંત, આપે નામ હુલાવતા ધેનુ કાન ધરમ. ગાનું નામ ગંગા હોય કે ગંગા એટલે ગા હમું જોવે, જમના હોય કે જમના એટલે ગા હમું જોવે, ગોમતી હોય કે ગોમતી. ઠીક છે, ગા માતાજી છે, 33 કોટી દેવતાઓનો વાસ છે અને હામું જોતી છે. પણ જાડી બુદ્ધિનું જાડી સાંભળીને આ ભેહું એને એમ કે બાપ ભગર, તો એ તરત પાછું ફરીને જોવે તો નદે સાદ ક્યું નાથજી સાદ લિયા તો. આવા ડોબાવને હાથ નાખીને એ અમારા સામું જોતા હોય તો એ અખિલ બ્રહ્માંડના માલિક તને હાથ નાખીને તો અમારા સામું ન જોવું થોડું બને, પણ અમારા પોકારમાં કંઈક ફેર હોય, અમારા અવાજમાં કંઈક ફેર હોય, હા ક્યાંક અમારી ક્યાંક ખામી હોય. હા, અને 100% આપણે તો એવો ભગવાન જોઈએ જે આપણું ટ્રેન્ડિંગ કામ કરી દે. હા, ટ્રેન્ડિંગ નું કામ કરે તો ભગવાન બદલાવી નાખીએ. આપણે તો જેમ સિંધી એમ કરી દેવો જોઈએ. હા, નો કરીએ ભગવાન છે નહીં, માનવ સેવા થઈ ગયા. એટલે મારો ઈંગોળભાઈ લખે છે એની કવિતાની આજુબાજુ એક બે મારા પ્રસંગ કેવા છે, એક કડી ઈંગોળભાઈની કહું તમને. ઈંગોળભાઈ લખે છે કે અજબ આલમ છે ઈશ્વરની બુદ્ધિશાળી તમામ નથી, બુદ્ધિવાળામાં બહુ થોડા તો ગાંડાના ક્યાંય ગામ નથી, બુદ્ધિવાળામાં બહુ થોડા તો ગાંડાના ક્યાંય ગામ નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, પ્યાર કરી લે, પ્યાર કરી લે. શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે એને, ગોતી લેજે, ગોતી લેજે એને, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ગોતી લેજે એને, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી.